જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે નિર્જળા એકાદશીની વ્રત કથા કરીએ. યુધિષ્ઠિરે કહ્યું, જનાર્દન, જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું કૃપા કરીને વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કરશે, કારણ કે તેઓ બધા શાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંગોના પારગત વિદ્વાન છે. ત્યારે વેદ વ્યાસજી કહેવા લાગ્યા, બંને પક્ષોની એકાદશીઓના દિવસે ભોજન ન કરવું. દ્વાદશીના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યકર્મ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું. રાજન, જનના શૌચ અને મરણા શૌચનમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળી ભીમસેન બોલ્યા, પરમ બુદ્ધિમાન પિતામહ, મારી ઉત્તમ વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીએ ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એમ જ કહે છે કે ભીમસેન, તમે પણ એકાદશીએ ભોજન ન કરો, પરંતુ હું એમને એમ જ કહું છું કે મારાથી ભૂખ સહન નહીં થાય. ભીમસેનની વાત સાંભળી વ્યાસજીએ કહ્યું, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો અને નરકને દૂષિત સમજતા હો તો બંને પક્ષોની એકાદશીઓના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, મહાબુદ્ધિમાન પિતામહ, હું આપની સમક્ષ સાચી વાત કહું છું. એક વખત ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરી શકાતું, તો પછી ઉપવાસ કરીને તો હું રહી જ કેવી રીતે શકું? મારા ઉંદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુને, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ સુલભ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું યથોચિત પાલન કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જ્યેષ્ઠ માસમાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પણ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન રાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે.
એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે, એમાં જરા પણ સંદેહ નથી. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું હતું કે જો માનવ બધું છોડીને એકમાત્ર મારા શરણે આવી જાય અને એકાદશીએ નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળકાય, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડપાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પિતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને ભગવાન વિષ્ણુના ધામમાં લઈ જાય છે. આથી નિર્જળ એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને શ્રી હરિનું પૂજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે મેરુ પર્વત જેટલા પણ મોટા પાપો કર્યા હોય તો આ બધા પાપો પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી ભસ્મ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે એ પુણ્યનો ભાગી બને છે. એને એક એક પહોરના કોટી કોટી સોના મહોરોનું દાન કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. એવું સાંભળવામાં આવ્યું છે, મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે સ્નાન, દાન, જપ, હોમ વગેરે જે કંઈ પણ કરે છે એ બધું અક્ષય થાય છે. આ ભગવાન શ્રી કૃષ્ણનું કથન છે. નિર્જળા એકાદશીએ વિધિપૂર્વક ઉત્તમ રીતે ઉપવાસ કરી માનવ વૈષ્ણવ પદને પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્ય એકાદશીના દિવસે અન્ન ખાય છે એ પાપનું ભોજન કરે છે. આ લોકમાં એ ચાંડાળ સમાન છે અને મૃત્યુ પછી દુર્ગતિને પ્રાપ્ત થાય છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષમાં એકાદશીએ ઉપવાસ કરીને જે મનુષ્ય દાન આપશે એ પરમપદને પ્રાપ્ત થશે. જેમણે એકાદશીએ ઉપવાસ કર્યો છે તેઓ બ્રહ્મ હત્યારા, દારૂડિયા, ચોર અને ગુરુદ્રોહી હોય તો પણ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. કુંતીનંદન, નિર્જળા એકાદશીના દિવસે શ્રદ્ધાળુઓ સ્ત્રી પુરુષો માટે જે વિશેષ દાન અને કર્તવ્ય વિહિત છે એ સાંભળો. આ દિવસે જળમાં શયન કરનારા ભગવાન વિષ્ણુનું પૂજન અને જળમય ધેનુનું દાન કરવું જોઈએ અથવા પ્રત્યક્ષ ધેનુ કે દુધાળી ગાયનું દાન કરવું યોગ્ય છે.
જરૂરી દક્ષિણા અને જુદા જુદા પ્રકારના વ્યંજનો દ્વારા પ્રયત્નપૂર્વક બ્રાહ્મણોને સંતુષ્ટ કરવા જોઈએ. આમ કરવાથી બ્રાહ્મણો જરૂર સંતુષ્ટ થાય છે અને એમના સંતુષ્ટ થવાથી શ્રી હરિ મોક્ષ પ્રદાન કરે છે. જેમણે શ્રમ, દમ અને દાનમાં પ્રવૃત્ત થઈને શ્રી હરિની પૂજા અને રાત્રે જાગરણ કરીને આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે, એમણે પોતાના સહિત વીતેલી 100 પેઢીઓને અને આવનારી 100 પેઢીઓને ભગવાન વાસુદેવના પરમધામમાં પહોંચાડી દીધી છે. નિર્જળા એકાદશીના દિવસે અન્ન, વસ્ત્ર, ગાય, જળ, પથારી, સુંદર આસન, કરમંડળ અને છત્રીનું દાન કરવું જોઈએ. જે શ્રેષ્ઠ અને સુપાત્ર બ્રાહ્મણને પગરખા દાન કરે છે એ સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે. જે આ એકાદશીના મહિમાને ભક્તિપૂર્વક સાંભળે છે અથવા એનું વર્ણન કરે છે એ સ્વર્ગલોકમાં જાય છે. ચૌદસયુક્ત અમાસના સૂર્યગ્રહણના સમયે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ આના શ્રવણથી પણ પ્રાપ્ત થાય છે. પહેલાં દાંતણ કરીને આ નિયમ લેવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતા માટે એકાદશીએ નિરાહાર રહીને આચમન સિવાય બીજા જળનો પણ ત્યાગ કરીશ. દ્વાદશીએ દેવેશ્વર ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ગંધ, ધૂપ, પુષ્પ અને સુંદર વસ્ત્રથી વિધિપૂર્વક પૂજન કરીને જળના ઘડાનો સંકલ્પ કરીને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. દેવ દેવ ઋષિકેશ સંસારણવતારક ઉદકુંભ પ્રદાનેન નય મામ પરમામ ગતિમ. સંસાર સાગરથી તારનારા હે દેવ દેવ ઋષિકેશ, આ જળના ઘડાનું દાન કરવાથી આપ મને પરમગતિની પ્રાપ્તિ કરાવો. ભીમસેન, નિર્જળા એકાદશીના દિવસે શ્રેષ્ઠ બ્રાહ્મણોની સાકર સાથે જળના ઘડાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુની નજીક પહોંચીને આનંદનો અનુભવ કરે છે. ત્યારબાદ દ્વાદશીએ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું. જેઓ આ રીતે પૂર્ણ પૂર્ણ રૂપે પાપનાશીની એકાદશીનું વ્રત કરે છે તેઓ બધા પાપોથી મુક્ત થઈને અનામય પદને પ્રાપ્ત થાય છે. આ સાંભળીને ભીમસેને પણ આ શુભ દિવસનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.